Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાના કાટકુવા ગામનો વિપુલભાઈ અભયસિંહભાઈ રાઠવા પંચમહાલ જિલ્લાના પાવાગઢ પાસે આવેલા વડા તલાવમાં ડૂબી જતા મોત નીપજ્યું છે. મૃતકનો મૃતદેહ પણ કાઢવામાં આવ્યો છે. એની સાથે જે પાંચ જેટલા છોકરા ગયા હતા, પાંચ કે છ, તેઓમાંથી એક વ્યક્તિ જેને બચાવવા પડ્યો હતો તે પણ ડૂબવા લાગ્યો હતો. છેવટે તે બચી અને ત્યાં બેટ જેવા વિસ્તારમાં જતો રહ્યો હતો, ત્યાં ઊભો થઈ ગયો હતો. એ છોકરો જે બચી ગયો અને બેટ જેવા વિસ્તારમાં ઊભો થઈ ગયો તેનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને વિપુલ અભયસિંહ રાઠવા એનો મૃતદેહ પણ બહાર કાઢવામાં આવ્યો છે. હાલોલના જે ફાયર ફાઇટરો છે, તેઓના જે જવાનો છે, લાશ્કરો છે, તેઓએ બચાવ કામગીરી કરી, રેસ્ક્યુ કર્યું અને કુલ ત્રણ સાડા ત્રણ કલાક બાદ એ યુવાનને પણ બહાર કાઢવામાં આવ્યો અને એનો મૃતદેહ પણ જે વિપુલ રાઠવાનો ડૂબી ગયો હતો તેને પણ બહાર કાઢવામાં આવ્યો છે. વિપુલ અભયસિંહ રાઠવા હજી સવારે જ વડોદરા તે કડિયા કામ કરે છે, તે કડિયા કામમાંથી પરવારી તે વતન ખાતે આવ્યો હતો અને ત્યાંથી મિત્રો સાથે પાવાગઢ ખાતે ફરવા ગયો હતો અને ત્યાંથી એ વડા તલાવ તલાવ છે ત્યાં ગયો અને ત્યાં પાણીમાં એ લોકો નાહવા પડ્યા અને આ ઘટના બની. પાવાગઢની તળેટી ખાતે આવેલા વડા તલાવમાં બોડેલી તાલુકાના કાટકુવા ગામનો, કાટકુવા ગામ જાંબુઘોડા અભયારણ્ય હેઠળ આવે છે અને એ ગામે રહેતો આ યુવાન છે ડૂબી ગયો હતો. બનાવની જાણ હાલોલ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમે ત્રણ કલાકની જહેમત બાદ ડૂબેલા યુવકનો મૃતદેહ શોધી કાઢ્યો હતો. જોકે તે ડૂબેલા યુવકને બચાવવા ઉતરેલો તેનો મિત્ર પણ એક તબક્કે પાણીમાં ડૂબવા લાગ્યો હતો. યુવક મહામુસીબતે ચારે બાજુ પાણીની વચ્ચે ટેકરી પર પહોંચી ગયો હતો બેટ જેવા વિસ્તારમાં. ત્યાંથી તેને રેસ્ક્યુ કરીને ફાયર બ્રિગેડના જવાનો દ્વારા સહિત સલામત બહાર કાઢવામાં આવ્યો હતો. જાંબુઘોડા અભયારણ્યની વચ્ચે આવેલા કાટકુવા ગામે આ ઘટનાને પગલે ચકચાર મચી ગઈ હતી. જે એનો મોટો ભાઈ છે રાજેશ, એ બીજા મિત્રો સાથે ગયો હતો. જે પાંચ છ વ્યક્તિઓ ગયા હતા તેમાં જાંબુઘોડાના જબાનનો એક છોકરો હતો, ઝાલરિયા ગામના બે છોકરા હતા અને વિપુલ રાઠવા જે મરણ ગયો તે અને એનો ભાઈ રાજેશ, એમ કુલ પાંચેક વ્યક્તિઓ ગયા હતા. આ બનાવ લગભગ એકથી દોઢ વાગ્યાના સમય બન્યો હતો. હાલોલ દવાખાને પોસ્ટમોર્ટમ અર્થે એનો મૃતદેહ લઈ જવામાં આવ્યો છે અને અત્યારે પોલીસે કાર્યવાહી પણ કરી છે.
સર, બચાવ કામગીરી ચાલુ છે આ છોકરાની. અનેક છોકરો ડૂબી ગયેલ છે.
ઓય, આ બાજુ રે ને, ખબર નહીં પડતી, મુશ્કેલ પડે.
કાઢવા જવું છે અંદર?
આબુ રિંગ જા પેલા તો દાદા ફાયર બ્રિગેડમાં પેલી બાજુ જા. આ બધા શું કરે?